અમારા આજના આ કાર્યક્રમ વિશે કહું તો આજનો આ કાર્યક્રમ અનુભવનું અમૃત જીવન પ્રેરક સુવિચારો પુસ્તકના વિમોચન માટે આયોજવામાં આવ્યો છે. આ પુસ્તક મારા પપ્પાનો ડ્રીમ પ્રોજેક્ટ છે. ઘણા વર્ષોથી મારા પપ્પા આ પુસ્તક લખી રહ્યા હતા, જે આજે આપ સર્વે સમક્ષ રજૂ કરવામાં આવશે. એવું કહેવાય છે ને કે જેનો વિચાર સારો હોય ને તેને હંમેશા સારો રસ્તો મળતો હોય છે. તેનું તાદર્શ ઉદાહરણ આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. એક ખૂબ જ સુંદર સુવિચાર છે કે પુસ્તકોનું મૂલ્ય રત્નો કરતાં પણ વધુ અમૂલ્ય છે. રત્નો તો બાહ્ય સુંદરતા કે ચમક દમક આપે છે, જ્યારે પુસ્તકો તો અંતઃકરણને ઉજ્જવળ બનાવે છે. પપ્પાનું આ પુસ્તક અનુભવનું અમૃત એ ચિંતન ગણિકાઓનો સંગ્રહ છે, જેમાં પાંચ હજારથી પણ વધુ સુવિચારોનો વિરાટ સમુદ્ર છે. આથી કહી શકીએ કે રત્નથી પણ વિશેષ અમૂલ્ય છે. એક પુસ્તકમાં તાકાત છે કે તે કોઈનું પણ જીવન બદલાવી શકે છે. અને જ્યારે આવા કોઈ પુસ્તકનું વિમોચન થતું હોય ત્યારે એ આપણા સૌના સદભાગ્ય છે કે આપણી હાજરી વચ્ચે આ શુભ કાર્ય થવા જઈ રહ્યું છે. આજનો દિવસ ખૂબ જ ખાસ છે. આજે ભારતનો પંચોતેરમો પ્રજાસત્તાક દિવસ છે, જ્યારે આપણું બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું હતું છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ. ભારતનું બંધારણ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના રોજ સંપૂર્ણ રીતે લખવામાં આવ્યું હતું, જેને બંધારણ દિવસ તરીકે મનાવવામાં આવે છે. પરંતુ તે અમલમાં છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ આવ્યું હતું. તેની પાછળ એક ખાસ કારણ હતું. હકીકતમાં છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને ત્રીસના રોજ સંપૂર્ણ સ્વરાજનો પ્રસ્તાવ અમલમાં આવ્યો અને આ જ દિવસે ત્રિરંગો પણ ફરકાવવામાં આવ્યો હતો. આ જ કારણ છે કે દેશના બંધારણને લાગુ કરવા માટે આ ખાસ દિવસની પસંદગી કરવામાં આવી હતી અને છવ્વીસમી જાન્યુઆરીને પ્રજાસત્તાક દિવસ તરીકે જાહેર કરવામાં આવી હતી. ભારતીય બંધારણને લખવામાં બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસનો સમય લાગ્યો હતો. ભારતનું બંધારણ વિશ્વનું સૌથી મોટું બંધારણ છે. તેમાં પ્રસ્તાવના, ચારસો અડતાલીસ લેખો સાથે બાવીસ ભાગો, બાર સમયપત્રક અને પાંચ પરિશિષ્ટો અને કુલ એક પોઈન્ટ છેતાલીસ લાખ શબ્દોનો સમાવેશ થાય છે. અને એને તૈયાર કરતા પહેલા વિશ્વના સાઠ જેટલા દેશોના બંધારણને વાંચવામાં આવ્યું હતું. અને બંધારણની આ મુસદ્દા સમિતિના અધ્યક્ષ તરીકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણના ઘડતરમાં અનન્ય પ્રદાન હતું.
અને આથી જ તો તેઓ બંધારણના ઘડવાય ઘડવૈયા કહેવાયા. ખરેખર એ ગર્વની વાત છે કે આપણે એવા દેશમાં રહીએ છીએ જેનો એક સમૃદ્ધ ઇતિહાસ અને વારસો છે, જેનું આપણને ગૌરવ છે. તો પ્રજાસત્તાક પર્વની પણ હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. હવે આપણે આપણા પુસ્તક વિમોચનના કાર્ય કાર્યક્રમ તરફ આગળ ધપીશું. હું મમ્મી પપ્પાને વિનંતી કરીશ કે તેઓ મંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ અને પુસ્તકથી સ્વાગત કરે, અને હું મહાનુભાવોને પણ વિનંતી કરીશ કે તેઓ પુસ્તકનો સહર્ષ સ્વીકાર કરે અને અહીંથી જણાવવામાં આવે ત્યારે સૌ સાથે મળીને પુસ્તકનું વિમોચન કરીશું.
હવે સર્વે બુકના રેપરને ઓપન કરી અને બુકનું વિમોચન કરે. Okay okay. અને કરુણા મહિલા મંડળ પણ અહીં પુષ્પ વર્ષાથી આ પવિત્ર અને સુંદર મજાના પ્રસંગને વધાવી રહ્યું છે. એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. આ ક્ષણને હંમેશને માટે આપણે હૃદયમાં સજાવીને રાખીશું. ખૂબ જ સરસ. ખરેખર આ પુષ્પ વર્ષા થકી આ પ્રસંગ મહેકી ઉઠ્યો છે. ધન્યવાદ. આમ તો સમી સાંજનો સૂરજ ઢળી રહ્યો છે, પણ અનુભવનું અમૃત પુસ્તકનો સૌ મહાનુભાવોના હસ્તે તથા સૌ સ્નેહીજનોની મહામૂલી હાજરીમાં ઉદય થયો છે.